ભુજ સ્વામિનારાયણ મંદિર ખાતે શ્રીમદ ભાગવત કથાનો વિધિવત પ્રારંભ કરાયો. ભુજ સ્વામિનારાયણ મંદિરમાં સર્વે પિતૃઓના મોક્ષાર્થે તથા ગૌમાતાના લાભાર્થે શ્રીમદ ભાગવત સпта પારાયણ एवं નારાયણ યજ્ઞ જેવા વિધિવત કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે. આ વખતે ભાગવત કથામાં 401 જેટલી પોથીઓ પિતૃઓના મોક્ષાર્થે તેમના પરિવારજનો તરફથી મૂકવામાં આવી છે. વ્યાસપીઠ પરથી બિરાજમાન શાસ્ત્રીજી સ્વામી કૃષ્ણ જીવનદાસજી અને શ્રી રામકૃષ્ણ દાસજીએ જણાવ્યું હતું મનુષ્ય જીવનમાં કથાઓ ઔષધિ કામ કરે છે દરેક પોતાના મોક્ષાર્થે એકાગ્ર મને કથા શ્રવણ કરવા તેમજ ભગવાનનું વધુ સાનિધ્ય મનમાં રહે તેવી ભક્તિ કરી ભગવાનના દર્શન કરી કીર્તન કથા વાર્તા સાંભળી પોતાના મોક્ષ સુધારી લેવા પર ભાર મૂકતા જણાવ્યું હતું કે જેથી જીવનમાં પુણ્યના પ્રતાપથી ધર્મ અને ભક્તિના દીપ પ્રાગટ્ય થાય છે આ ભાગવત વિશેષ માહિતી આપતા કોઠારી સ્વામી દેવ પ્રકાશ જણાવ્યું હતું કે પિતૃઓના મોક્ષ અર્થે એકાવન ભૂદેવો સંતો અને એકસો અગિયાર સાંખી યોગી બહેનો ભાગવત સહિતાના પાઠ વિશાળ સભામાં મંડપમાં કરી રહ્યા છે

અને કુટ દર્શન સહિતના કાર્યક્રમો યોજાશે આ સિવાય રામ જન્મોત્સવ કૃષ્ણ જન્મોત્સવ ગોવર્ધન ઉત્સવ રુક્ષમણી વિવાહ પ્રસંગ પણ ઉજવાશે તો રાત્રિના કોડાય ગુરુકુળના છાત્ર દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાશે અને તારીખ સત્યાવીસ એપ્રિલના મહાઆરતી સાથે કથાની પૂર્ણાહુતિ અને તારીખ અઠ્યાવીસના નારાયણ યજ્ઞ યોજાશે તમામ ભક્તોને મારા ભાવથી ઘણા ઘણા જય સ્વામિનારાયણ ભોજ મંદિરના કોઠા દેવપ્રકાશ બોલો બોલું છું આજે કહેતા આનંદ થાય છેલ્લા પંદર વર્ષ થયા આજે ભુજ મંદિર દ્વારા આયોજિત સમૂહ ભાગવતનું આયોજન જ્યારે આજે મહંત સ્વામી ઉપ મહસ્વામી જાધવજી ભગત તમામ મરણધારી સંતો વરદ વરદસ્તે સવારે બરોબર નવ કલાકે દીપ પ્રાગટ્ય કરી અને આજનો સમો ભાગો સંત સ્મૃતિ મહોત્સવનો આજે પ્રારંભ થયો છે તારે કહેતા આજે આનંદ થાય છેલ્લા પંદર વર્ષના વાણાવાઈ ગયા અને જે લોકો ભોજ મંદિર પર અપેક્ષા રાખી રહ્યા છે કે નાના નાના વર્ગો નાના હરિભક્તો પોતાની જે લક્ષ્મી કમાયેલી છે એમાંથી પોતાને જે આ મંદિરમાં જે આયોજિત સમૂહ ભાગવત થઈ રહ્યો છે એમાં અમાર યજમાન પદ સ્વીકારી અને આ વખતે લગભગ ચારસો અગિયાર સમૂહ ભાગવત યજમાનશીઓએ લાભ લીધો છે ત્યારે ભુજ મંદિરના મહંત સ્વામીએ આ કૃષ્ણ સત્સંગ સત્સંગ ઉપર એવી કૃપા કરી છે કે નાનો હરિભગત મોટા હરિભક્તો ઉત્સવ સમયે કરી શકે પણ નાના હરિભગત એક નજીવી લક્ષ્મી આપી કરી અને પોતાનું યજમાન પદ સ્વીકારી અને પોતાની પોતાની જાતને એવો અનુભવ કરે છે કે ના ખરેખર ભોજ મંદિર દ્વારા જે આ સમ ભાગવતનું આયોજન છે ને અદ્ભુત અને દિવ્ય આયોજન છે એમાં હજારો લોકો લાભ લે છે અને છેલ્લા પંદર વર્ષ થયા લગભગ દર વર્ષે ચારસો પોતીને આડે ગાળે યજમાનશીઓ આ ભાગવતમાં લાભ લે છે અને પોતાની જાતને ધન્ય ભાગ્યશાળી મનાવે છે અને આ સમૂહ ભાગવતમાં લગભગ કૃષ્ણ જન્મોત્સવ રામ જન્મોત્સવ રુક્ષમણી વિવાહ ગોવર્ધન ઉત્સવ અનેક ઉત્સવો આ પ્રસંગે ઉજવવામાં આવે છે લગભગ ચોથા દિવસે કૃષ્ણ જન્મોત્સવ આવશે ત્રીજે દિવસે રામ જન્મોત્સવ આવશે અનેકવિધ આયોજનો આ ભાગવત કથા અંતર્ગત થઈ રહ્યા છે અને હરિભક્તો પણ આ જે ગૌ લાભાર્થે કથા કરવામાં આવે છે એમાં હરિભક્તો પણ ગાવ્યાના માટે પણ ખૂબ ઘાસચારાની સેવા પણ કરે છે ને આ ઉત્સવ આ સમૂહ ભાગવતમાં ભૂદેવ એકાવન ભૂદેવો સહિતા પાઠ કરે છે એની સાથે એકસો અગિયાર સાંસોગી બહેનો પણ સહિતા પાઠનું વાંચન કરી રહ્યા છે ત્યારે જે હરિફભક્તો પોતાનો એક વિશ્વાસ આ ભુજ મંદિર ઉપર મૂક્યો છે કે મારા પિતૃઓ મહાજના ધામમાં પહોંચી ગયા છે પણ એને કાંઈ પણ અદરાશ હોય એને પૂર્ણતાને માટે જે પોતાનો સંકલ્પ છે એ સંકલ્પ ભગવાન સ્વામિનારાયણ દેવ દેવને સાથે રાખી તમામ ભુજ મંદિરના મહંત સામે ઉપ સામે દાદાજી ભગત તમામ સંતો એ ભગવાન સ્વામિનારાયણ ચરણ પ્રાર્થના કરે કે જે મુમુક્ષ ભગવાનના દામમાં તો ગયા છે પણ એની કાંઈ પણ મનોકામની ઈચ્છા હોય ભગવાન સ્વામિનારાયણ એની મનોકામના પૂર્ણ કરે